શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ધર્મજ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રાચીન ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે કોઈ પણ મનુષ્યને મૃત વ્યક્તિની આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. તે વસ્તુ વાપરવાથી નકારાત્મક પરિણામ ભોગવવા પડે છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં ગરુડ પુરાણને ખૂબ જ વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડને વ્યક્તિના જીવન સંબંધિત ખૂબ જ મહત્વપૂર્ણ ઉપદેશ આપવામાં આવ્યો છે અને સાથે જ એવી વસ્તુઓ વિશે પણ બતાવવામાં આવ્યું છે કે વ્યક્તિઓના મૃત્યુ પછી તેની અમુક વસ્તુ ન વાપરવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે સંસારનો નિયમ છે કે સંસારમાં જે વ્યક્તિનો જન્મ થયો છે તે વ્યક્તિને મૃત્યુ નિશ્ચિત છે. મૃત્યુ પછી વ્યક્તિ બધી જ ભૌતિક વસ્તુઓનો ત્યાગ કરી દે છે. કોઈ પણ પ્રાણી ભૌતિક ચીજ વસ્તુઓ તેની સાથે નથી લઈ જઈ શકતો. તેને બધું જ અહીંયા જ છોડીને જવું પડે છે. તેના સાથે કેવળ તેના કર્મો જાય છે. જે વ્યક્તિએ જીવનમાં જીવનભર સારા કર્મો કર્યા હોય તો તે પુણ્યના રૂપમાં તેની સાથે જાય છે અને ખોટા કાર્યો કર્યા હોય તો તે પાપ સ્વરૂપે તેની સાથે જાય છે. આ સંસારમાં મનુષ્યનું શરીર પણ તેનું પોતાનું નથી. આ પણ તેને થોડા સમય માટે ઈશ્વર દ્વારા મળ્યું છે, જે એક દિવસ પંચતત્વમાં વિલીન થઈ જશે. પરંતુ મનુષ્ય આ સંસારમાં જન્મ લઈને ભૌતિક ચીજ વસ્તુઓના સુખમાં પડી જાય છે. મૃત્યુના પછી પણ તે વસ્તુઓ સાથે તે વસ્તુઓ પ્રત્યે તેને મોહ નથી છૂટતો. ક્યારેક આ મોહ એટલો અધિક હોય છે કે ક્યારેક મૃત્યુ પછી પણ પૃથ્વીલોક પર ભ્રમણ કરતા હોય છે. કેટલી વાર આપણે મૃત પરિજનોની વસ્તુઓ યાદગીરી માટે આપણી સાથે રાખી દેતા હોય છે અને તેની વસ્તુઓનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ ગરુડ પુરાણ મુજબ આપણે મૃત વ્યક્તિની અમુક ચીજ વસ્તુઓને ઉપયોગમાં ન લેવી જોઈએ, કેમ કે આ વસ્તુઓની સાથે મૃત વ્યક્તિની ઉર્જા જોડાયેલી હોય છે. તે મૃત વ્યક્તિની આ વસ્તુઓ સાથે મોહ અધિક હોવાના કારણે તે મૃત્યુના બાદ પણ તે વસ્તુઓ સાથે જોડાયેલો રહે છે. જો તે મૃત વ્યક્તિની અમુક વસ્તુઓનો ઉપયોગ કરે તો તેને કેટલી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. જો તમે ઈચ્છો તો તે વસ્તુઓને સંભાળીને તમારી પાસે અલગથી રાખી શકો છો અથવા નદીના પાણીમાં પ્રવાહિત કરી શકો છો, પરંતુ મૃત વ્યક્તિની આ ત્રણ વસ્તુઓ રોજિંદા વાપરવી ના જોઈએ. ભૂલથી પણ આ વસ્તુઓને ઉપયોગમાં ન લેવી જોઈએ.
તે મૃત આત્માની શાંતિ માટે તમે તે મૃત વ્યક્તિની પ્રિય વસ્તુનું દાન કરો તો આ શુભ હોય છે. ગરુડ પુરાણમાં આવી ત્રણ વસ્તુઓ બતાવી છે જેનો ઉપયોગ ન કરવો જોઈએ. એમાં પહેલું આવે છે કે કપડાનો ઉપયોગ. મૃત વ્યક્તિના કપડાનો ઉપયોગ બિલકુલ ન કરો. દરેક વ્યક્તિને કપડાનો શોખ હોય છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ તેના મૃત્યુ પછી તેના કપડાનો ઉપયોગ કરે છે તો તે પણ પિતૃદોષનો શિકાર બને છે. વાસ્તવમાં પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત કરવા માટે તે જરૂરી છે કે તેઓ તેમની આસક્તિ ગુમાવે. આવી સ્થિતિમાં તેમને વસ્ત્રોનું દાન કરવું સારું રહેશે. બીજા નંબર પર છે ઘડિયાળનો ઉપયોગ. ઘડિયાળનો ઉપયોગ પણ કરશો નહીં. કેટલાક લોકો ઘડિયાળનો ઉપયોગ કરે છે કારણ કે તે મોંઘી વસ્તુઓ છે. મૃતકોની ઘડિયાળનો પણ ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ. આ પણ દાન કરવું સારું રહેશે. ઘડિયાળનો ઉપયોગ કરવાથી સકારાત્મક ઉર્જા નકારાત્મકમાં પરિવર્તિત થઈ જાય છે અને સારો સમય ખરાબ થઈ જાય છે. તેનાથી જીવનમાં સમસ્યાનો ઉદ્ભવ થાય છે, સમસ્યાઓ સર્જાય છે, જેના કારણે ખરાબ સપનાઓ આવે છે. એટલું જ નહીં, તમને ડર પણ લાગશે. એટલા માટે તમે જરૂરી ઘડિયાળ દાન કરો. જો તમે ઈચ્છો તો મૃત વ્યક્તિની ઘડિયાળ કોઈ સ્વજનોને દાન કરી શકો છો. એવું કહેવામાં આવે છે કે કોઈ પણ મૃત વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ તેના મૃત્યુ પછી ન કરવો જોઈએ. જો કે કેટલાક લોકો આવું નથી કરતા, પરંતુ જેઓ કરે છે તેઓ પિતૃદોષનો શિકાર બને છે. મૃત વ્યક્તિના સામાનનો ઉપયોગ કરવાથી પિતૃદોષ થઈ શકે છે. પિતૃદોષને સૌથી ખતરનાક માનવામાં આવે છે. જ્યોતિષોના મતે કાલ સર્પ દોષ પછી જો કોઈ દોષ આવે તો ખતરનાક હોય તો તે પિતૃદોષ છે. તે સાપ જેવું કામ કરે છે. અને ત્રીજા નંબર પર આવે છે ઘરેણાનો ઉપયોગ કરશો નહીં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મૃત વ્યક્તિના ઘરેણાં અને આભૂષણોનો ભૂલથી પણ ઉપયોગ ન કરવો જોઈએ. દરેક વ્યક્તિને તેની જ્વેલરીનો ખૂબ જ પસંદ હોય છે, તેમનો શોખ હોય છે. આવી સ્થિતિમાં તેમના મૃત્યુ પછી પણ તેમની આ વસ્તુઓ પ્રત્યેનો લગાવ દૂર નથી થતો. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ પોતાના મનપસંદ આભૂષણો અને જ્વેલરીનો ઉપયોગ કરે છે તો તે પિતૃદોષનો શિકાર બની શકે છે. તેના જીવનમાં ઘણી સમસ્યાઓનો આવી શકે છે. જો મિત્રો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.